રાજ્યમાં વરસાદી માહોલ છવાયેલો છે. બનાસકાંઠાના દાંતા તાલુકામાં ભારે વરસાદ પડ્યો. દાંતાની સરકારી હોસ્પિટલોમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. દર વર્ષે વધારે વરસાદ આવતા પાણી ભરાઈ જતા હોય છે. નીચાણવાળા વિસ્તારોમાં સરકારી હોસ્પિટલ આવેલી છે, જેના કારણે ઠેક અંદર સુધી દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો કે પાણી પહોંચી ચૂક્યું છે. ડોક્ટરની ચેમ્બર અને દર્દીના બોર્ડમાં પાણી ઘૂસ્યા. સિવિલ પરિસરમાં પાણીમાં વાહનો ડૂબેલા જોવા મળ્યા. તો સમાજસેવી આગેવાનો તાત્કાલિક હોસ્પિટલ પણ પહોંચ્યા હતા. સંવાદદાતા શક્તિસિંહ જોડાયેલા છે. શક્તિસિંહ, દાંતાની સિવિલ હોસ્પિટલમાં સ્થિતિ ખૂબ જ ભયાનક બની ચૂકી છે, કારણ કે વરસાદી પાણી અંદર ઘૂસ્યા છે. હાલ સ્થિતિ કેવી છે? બનાસકાંઠાના દ્રશ્યો છે જ્યાં વરસાદી માહોલ છવાયેલો છે દાંતાનો, જેના કારણે સિવિલ હોસ્પિટલ અંતરિયાળ વિસ્તારોમાં છે. નીચાણવાળા વિસ્તારોમાં આ સિવિલ હોસ્પિટલ હોવાના કારણે અંદર પણ પાણી ઘૂસી ચૂક્યા છે, તો વાહનો પણ ડૂબેલા જોવા મળી રહ્યા છે. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, તારાજી સૌથી વધારે અહીંયા સર્જાય છે અને હોસ્પિટલની અંદર આપ અલગ અલગ બોર્ડના દ્રશ્યો પણ જોઈ લો કે જ્યાં ક્યાંક ઘૂંટણસમા ક્યાંક પાણી પણ ભરાયેલા જોવા મળી રહ્યા છે. જોકે દર વર્ષે આની આ જ સ્થિતિ જોવા મળતી હોય છે. નીચાણવાળા વિસ્તારોમાં સિવિલ હોસ્પિટલ છે, જેના કારણે અહીંયા પાણી ઘૂસી જાય છે. જો કે આ હોસ્પિટલમાં દર્દીઓ આવે તો તે બીમાર પડે તેવી સ્થિતિ છે, કારણ કે વરસાદી પાણી અંદર ઘૂસેલા છે, એટલે રોગચાળો પણ વકરી શકે છે અને એ સ્થિતિમાં અહીંયા દર્દીઓ કે જેના પર ડબલ જોખમ પણ તોડાતું રહે છે. અને આ મુદ્દે શક્તિસિંહ જોડાયેલા છે. શક્તિસિંહ, દાંતાની સિવિલ હોસ્પિટલમાં અંદર સુધી પાણી ઘૂસ્યા છે, હાલ સ્થિતિ કેવી છે?
જે ચોક્કસથી વાત કરવામાં આવે, જે પ્રમાણે દાંતા સિવિલની અંદર જે વરસાદી પાણી ઘૂસ્યા છે, દર વર્ષે જ્યારે વધારે વરસાદ આવે છે ત્યારે પાણી સિવિલ પરિસરમાં ઘૂસી જતા હોય છે, વોર્ડ સુધી આવી જતા હોય છે, ડોક્ટરની ચેમ્બર સુધી જતા હોય છે. અને અગાઉ પણ જ્યારે રાજ્યના આરોગ્ય મંત્રી આ સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી ત્યારે અન્ય જગ્યા ઉપર નવી સિવિલ બનાવવાની વાત કરી હતી. હજુ સુધી આ સિવિલની કામગીરી હજુ શરૂ થઈ નથી. અને હાલમાં જ્યારે વરસાદ આવ્યો છે ત્યારે વહેલી સવારથી સિવિલ પરિસરમાં પાણી ઘૂસી ગયા હતા અને જે દર્દીઓ હતા તેમને અન્ય જગ્યાએ ખસેડવામાં આવ્યા હતા. તંત્ર દ્વારા પણ ત્યાં પહોંચી રહ્યું છે અને જે ગામના સ્થાનિક આગેવાનો છે તે પણ તાત્કાલિક ધોરણે વહેલી સવારે પહોંચ્યા હતા અને સેવાકીય પ્રવૃત્તિમાં રહ્યા હતા. પણ દર વર્ષે જે આ પ્રમાણે સિવિલ પરિસરમાં પાણી ભરાઈ જાય છે ત્યારે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે તેનો કાયમી નિકાલ આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
જી શક્તિસિંહ, જોડાવા બદલ આભાર આપનો.